ગુજરાત vidhansabhaનું ચોમાસું સત્ર યોજાવા જઈ રહ્યું છે અને કેબિનેટમાં પાંચ બિલોને મંજૂરી મળી ગઈ છે તેવું gandhinagarના સૂત્રો જણાવી રહ્યા છે. આ પાંચ કયા બિલો હશે અને સરકાર આ મામલે શું કરવા ઈચ્છી રહી છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat vidhansabhaનું ચોમાસું સત્ર એકવીસમી ત્રેવીસમી તારીખ સુધી યોજાવા જઈ રહ્યું છે. આ સત્રમાં રાજ્ય સરકાર પાંચ બિલો લાવવા જઈ રહી છે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. આ પાંચ બિલોની વાત કરીએ તો ત્રણ બિલ હશે તે ગૃહ વિભાગના હશે, એક બિલ છે તે મહેસૂલ વિભાગનું છે અને એક બિલ છે કેન્દ્ર સરકાર જે નવા કાયદા લાવી છે તેને અનુમોદન આપતું છે. જે ગૃહ વિભાગના બિલોની વાત કરીએ તો જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તેમની મિલકત જપ્તી કરવા માટે રાજ્ય સરકાર એક નવો કાયદો લાવવા જઈ રહી છે અને તેમાં પોલીસને સત્તા આપવામાં આવશે. તેમાં તેમજ વિશેષ અદાલતમાં તે કેસો ઝડપી ચાલે તે માટેનું બિલ હશે. બીજું બિલ છે તે રાજ્યમાં કાળા જાદુને રોકવા માટેનું બિલ છે. ત્રીજું બિલ છે તે રાજ્યમાં જે દારૂ અને ડ્રગ્સમાં જે વાહનો ઝડપાય છે તેની ઝડપીમાં ઝડપી ચાર્જશીટ બાદ હરાજી થઈ જાય તે માટે રાજ્ય સરકાર આ ત્રણ બિલ લાવવા જઈ રહી છે. આ ત્રણ બિલ ગૃહ વિભાગના છે. જ્યારે મહેસૂલ વિભાગનું એક બિલ છે તે બિન ખેતીની જમીનને જે પુરાવા રજૂ કરવા પડે છે તેને લગતું મહેસૂલ વિભાગ બિલ લાવવા જઈ રહી છે. પાંચમા બિલની વાત કરીએ તો કેન્દ્ર સરકારે જે નવા ત્રણ કાયદા બનાવ્યા છે, જે ભારતીય ન્યાય સંહિતાના કાયદાને અનુમોદન આપતું ગુજરાત સરકારનું પાંચમું બિલ આવવા જઈ રહ્યું છે. આમ રાજ્ય સરકાર જે ભ્રષ્ટાચારી અધિકારીઓ બેફામ બન્યા છે તેમની હવે મિલકત જપ્ત કરવામાં આવશે અને તેમને આ કેસ ચલાવવા માટે કોર્ટોને વિશેષ મંજૂરી આપવામાં આવશે, સાથે પોલીસને પણ સત્તા આપવામાં આવશે. સાથે રાજ્યમાં જે દારૂ અને ડ્રગ્સની બદીઓ વધી રહી છે, જે પેડલરો અને બુટલેગરો બેફામ બન્યા છે તેમના વાહન જપ્ત થાય ત્યારબાદ ચાર્જશીટ થયા બાદ તરત તેમના વાહનોની હરાજી કરી દેવામાં આવશે તેવું બિલ લાવવા જઈ રહી છે રાજ્ય સરકાર. જે gandhinagarના સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ આ બિલોમાંથી મોટા ભાગના બિલોને કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. એકાદ બિલ છે જેમાં કાયદાને લઈને પ્રશ્ન છે અને કાયદાવિદો તેની ચર્ચા કરી રહ્યા છે. આ ગુજરાત vidhansabhaનું જે સત્ર યોજાવા જઈ રહ્યું છે તે સંભવ જ છે કે તોફાની પણ બની શકે, કેમ કે રાજ્યમાં હમણાં ને હમણાં જે વિરોધ પક્ષ સતત જે સરકાર પર હાવી થઈ રહ્યું છે તેને લઈને સતત તે વિરોધો પણ કરી શકે તે શક્યતા પણ નકારી શકાતી નથી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.